વિશ્વની અંદર સૌથી ખતરનાક ઝેર, ઝેરી ઝેર જો હોય, ખતરનાક ઝેર હોય તો તે છે માણસની અદેખાઈ. વિશ્વની અંદર સૌથી સારામાં સારો મલમ જો કોઈ હોય ને તો તે છે માણસની વાણી. માણસની મધુર વાણી તે સારામાં સારો મલમ છે. વિશ્વની અંદર સૌથી ખતરનાક શત્રુ જો કોઈ હોય તમારો તો તે છે તમારું નકારાત્મક વલણ અપનાવતું મન. અને વિશ્વની અંદર સૌથી સારામાં સારી યુનિવર્સિટી જો કોઈ હોય ને તો તે છે મા બાપ. અને સૌથી સારામાં સારી રહેવાલાયક જગ્યા જો વિશ્વમાં ક્યાંય હોય તો તે છે માણસનું હૃદય. પગમાં વાગેલી ઠોકર છે ને, પગમાં વાગેલી ચોટ, ઠોકર, તે તમને સંભાળીને ચાલતા શીખવાડે છે. જ્યારે મનમાં વાગેલી ઠોકર જે છે ને, મનને લાગેલી ચોટ, તે તમને સંભાળીને જિંદગી જીવતા શીખવાડે છે. જ્યારે શૂર્પણખાનું નાક કાપ્યું લક્ષ્મણે અને ત્યારબાદ રામ રાવણનું ભયંકર યુદ્ધ થયું, રાવણનું આખું કુટુંબનો સર્વનાશ થઈ ગયો, તેના બધા ભાઈઓ મરણને શરણ થઈ ગયા, પરંતુ કોઈ જગ્યાએ શૂર્પણખા આવી નથી. આ પછી એક બોધપાઠ લેવાનો છે કે જે લડાવવાવાળા રહ્યા ને એ હર હંમેશને માટે ઝઘડા થયા પછી દૂર થઈ જતા હોય છે. તેમને તમારા વિનાશમાં રસ હોય છે. તમારું બધું ખેદાન મેદાન થઈ જાય છે ને ત્યારે તે ક્યાંય દેખાતા નથી. આ વાત સમજવા જેવી છે દોસ્તો. તમે ઘરડા થાવ ને, બુઢાપો આવે ત્યારે તમારા છોકરાઓ તમને ખાવાનું ન આપે, રોટલી ન આપે તો તમે અફસોસ કરશો નહીં, કારણ કે તમે છોકરાઓને માણસ કરતાં, ઇન્સાન કરતાં પથ્થર પર વધારે વિશ્વાસ કરતા શીખવ્યા છે છોકરાઓને. એક નાનકડી વાત છે, વિચારવા જેવી તો છે જ, કે એક એક નેતાને ચાલીસ ચાલીસ ગનમેનો આપી શકે છે તેના રક્ષણ માટે, પરંતુ ચાલીસ ચાલીસ વિદ્યાર્થીઓ વચ્ચે તેમને ભણાવવા માટે એક શિક્ષક નથી આપી શકતી સરકાર. વાત થોડી વિચારવા જેવી છે દોસ્તો. આવું કેમ છે? આનું કારણ શું છે?
મારા નાના ભાઈ છે, તેમણે મને એક જબરજસ્ત સમજવા જેવી વાત કરી કે ભાઈ, કુટુંબને ભેગું કરીને કેમેરામાં ફોટો પડાવીને ભેગો બતાવવું કે તો બહુ જ સહેલી વાત છે, પરંતુ તે જ કુટુંબની સાથે ભેગા રહીને જીવવું, કુટુંબને ભેગું કરીને તેની સાથે જીવવું ને તે બહુ જ અઘરું છે. આપણે પેદા થઈએ ને અને મરણ પથારીએ પડીએ ને મરી જઈએ ત્યાં સુધી લાખો હજારો સંબંધો બનતા હશે, પરંતુ પિતાજી જેવો, બાપુજી જેવો પ્રેમ કરવાવાળો કોઈ મળતું નથી અને મા જેવું દેખભાળ કરવાવાળું કોઈ મળતું નથી. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.